વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જીવતા ભારતીયો અને એમાં પણ આપણે તો ગુજરાતીઓ, એટલે કે દરેક તહેવાર આપણે ધામે ધૂમે ઉજવીએ છીએ. કોઈ પણ તહેવાર હોય, આપણી સંસ્કૃતિ અને પરંપરા મુજબ લોકો હર્ષ ઉલ્લાસ સાથે એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે પછી ઈસાઈ હોય, દરેક ધર્મનો દરેક તહેવાર છે તે ગુજરાતીઓ અને એમાં પણ ભારતીયો રંગે ચંગે ઉજવીએ છીએ. માત્ર ગુજરાતીઓ જ નહીં, ભારતમાં દરેક તહેવાર દરેક ભારતીય રંગે ચંગે ઉજવે છે. આજનો દિવસ એટલે કે મહાવીર જયંતિ. આજે દેશભરના દિગ્ગજ નેતાઓ અને હસ્તીઓ મહાવીર જયંતિની શુભેચ્છા પોતાના ટ્વિટર એકાઉન્ટ પર આપતા હતા, પણ અમુક મોટા ગજાના નેતાઓએ ભાંગરા વાટ્યા છે. મહાવીર સ્વામીને બદલે ભગવાન બુદ્ધના ફોટા તેમણે પોસ્ટ કર્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. દેશભરમાં આજના દિવસે મહાવીર જયંતિની ઉજવણી થઈ રહી છે. દેશભરના નેતાઓ અને હસ્તીઓ ટ્વિટર પર મહાવીર જયંતિની શુભેચ્છા પાઠવી રહ્યા છે. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત ભાજપના અનેક નેતાઓએ ભગવાન મહાવીરના બદલે ભગવાન બુદ્ધનો ફોટો મૂકીને શુભેચ્છા પાઠવીને ભાંગરો વાટ્યો હતો. સોશિયલ મીડિયામાં આ પોસ્ટ વાયરલ થઈ જતા જૈન સમાજમાં ચર્ચા હતી કે આઘાતજનક વાત છે કે આપણા નેતાઓને ભગવાન મહાવીર અને ભગવાન બુદ્ધ વચ્ચેનું ભેદ પણ નથી ખબર. જોકે આ ભાંગરો વાટ્યાનું ખબર પડતા જ કેટલાક નેતાઓએ ભગવાન મહાવીરનો ફોટો મૂકીને ભૂલ સુધારી પણ લીધી. મહાવીર જયંતિ નિમિત્તે ટ્વિટર પર બુદ્ધનો ફોટો મૂકીને શુભેચ્છા આપનારની યાદી ખૂબ જ લાંબી છે. આ ભૂલ કરનારના જો નામની વાત કરીએ તો જીતુ વાઘાણી, ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ધોળકાના ધારાસભ્ય કીર્તિસિંહ ડાભી, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝાના ધારાસભ્ય કીર્તિ પટેલ, જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશ અકબરી, છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા વગેરેનો સમાવેશ થાય છે. આ સિવાય મ્યુનિસિપલ કાઉન્સિલર હસમુખ પટેલ પણ અને ભાજપ સીએસએલના સભ્ય નરેશ કેલા, સુરત ભાજપના જનરલ સેક્રેટરી કિશોર બિંદલ સહિતના ભાજપના સ્થાનિક આગેવાનોએ ગાડરિયા પ્રવાહની જેમ ખોટો ફોટા સાથે પોસ્ટ મૂકીને મહાવીર જયંતિની શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે હર્ષ સંઘવીએ ટ્વિટર પર પોસ્ટ કર્યા બાદ થોડી વારમાં જ ભૂલ સુધારી દીધી અને જૂનું ટ્વીટ ડિલીટ કરીને મહાવીર સ્વામીના ફોટો સાથેનું નવું ટ્વીટ કર્યું હતું. નોંધનીય બાબત છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં નવમી એપ્રિલે આયોજિત કાર્યક્રમમાં નવકાર મંત્રનું મહત્વ સમજાવ્યું અને ભાષણ આપ્યું, પરંતુ ભાજપના નેતાઓને જ નવકાર મહામંત્રનો મહિમા તો દૂર, ભગવાન મહાવીર અને ભગવાન બુદ્ધ વચ્ચેનો ફરક પણ નથી ખબર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોઈ તહેવાર કે વિશેષ દિવસે ટ્વિટર પર પોસ્ટ કરીને શુભેચ્છા પાઠવતા હોય છે, ત્યારે ભાજપના નેતાઓમાં ગાડરિયા પ્રવાહની જેમ સૌથી પહેલા રીટ્વીટ કરવાની હોડ લાગી જાય છે અને આ દરમિયાન ભાજપનો સાયબર સેલ પણ ધડાધડ શુભેચ્છા પાઠવવા લાગે છે.
આમ ભાજપના નેતાઓએ જોયા સમજ્યા વિના મહાવીર જયંતિ નિમિત્તે સૌથી પહેલા શુભેચ્છા પાઠવીને ગુડ લિસ્ટમાં રહેવાની લાયમાં એક સાથે અનેકે ભાંગરા વાટતા જોવા જેવી થઈ છે. આ મુદ્દે આપનું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.